હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા ને ફ્રેશ એવા વ્લોગમાં. તો વ્લોગ છે ને આપણે શરૂઆત કરી છે આજે સવારના, તે બપોર પડી ગઈ છે, કેમ કે આજે સવારે દર્શન ટિફિન નથી લઈ ગયા, કેમ કે સવારમાં થોડીક તબિયતમાં આમ તેમ થઈ ગયું હતું, તો કંઈ ખબર ન પડ્યું શું થયું નહીં. તો સવારમાં તો એવું હતું, તો સવારમાં તો દર્શન ટિફિન નથી લઈ ગયા, એટલે આજ બપોરે રસોઈ કરવી પડે છે. બપોરની રસોઈમાં આપણે જો ગુવાર બનાવવાનું છે, રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે ગુવારનું શાક ને રોટલી બનાવવાનું છે, તો બનાવી નાખી. અને મારી જેમ કોને એટલો બધો ગુવાર ફેવરેટ છે કે 3 ને પણ 4 ટાઈમ આપો ને તોય ચાલે, તો કમેન્ટ કરીને કહેજો કોને એટલો બધો ફેવરેટ છે ગુવાર. તો છે ને અત્યારે વાગી ગયા છે સમથિંગ 4:30 વાગી ગયા છે, અને અત્યારે હું ક્યાં બેઠી છું તમને ખબર હશે, ધાબા ઉપર બેઠી છું. પેલા શ્વાસ ખાઈ લો. ધાબે બેઠી છું કેમ કે છે ને આપણે બધા કુંડા હતા ને એટલા મસ્ત કુંડા હતા, પણ છે ને હા ઓલા થઈ ગયા છે. તો કીધું આમાં છે ને મસ્તનો કલર ને ડિઝાઇન ને એવું કરી દઈ, પછી આમાં મસ્તના ઝાડ વાવીને તો અહીંયા મૂક્યા હોય ને તો મસ્ત લાગે. તો જો અમારું જૂનું માટલું હતું, પણ એ છે ને થોડુંક આમ તેમ થઈ ગયું છે, અને એટલે અને આ માટલું તો મારું છે ને બહુ હેવી છે ને, એટલે તમે કેટલા ટાઈમથી કાઢી નાખ્યું હતું. તો આ જો બધા કુંડા ઓલા થઈ ગયા છે ને, તો આપણે આને બધાને હવે છે ને કહું નવા નવા કરવાના છે. એટલે 3 છે, નીચે 2, નીચે સમથિંગ 4 છે, તો બધાને મસ્તના નવા કરીને આપણે અહીંયા લાઈનમાં મસ્ત લગાવવા છે. તો પહેલાં કીધું ચમકાઈ દઈ, અને આમાં છોડ છે ને તુલસી માનો છે ને એમાં તુલસી છે, તો કીધું એ કાઢવા નથી, એમને એમ રહેવા દઈ. અને આ બધામાંથી જો બધું ઓલું થઈ ગયું છે ને તો કાઢી નાખ્યા. આમાં નવી માટી ને બધું આપણે લગાવી દઈશું એટલે મસ્તના થઈ જશે, અને આ સ્પેશિયલી મસ્ત થઈ જશે. તો ચલો આપણું કલર કામ ચાલુ કરીએ હવે. તો કલરની ડબ્બીને પીછીને બધું લઈ આવી છું. જો અત્યારે તો થોડા કલર હતા અને થોડાક લાવી છું ને બધું અલગ અલગ છે. તો ચલો લગાઈ જ પડી કલર મારને કે લીએ. હવે કેવો કોઈ દે ટ્રાય તો કોઈ દિવસ આવી રીતના કરી ને, એમ તો ઘણી વખત એવી રીતના કરું છું, પણ આવી રીતના આમાં કોઈ દિવસ કર્યો નથી. અને આમાં થોડીક એવી ડિઝાઇન પણ કરી. સો ચલો કરું, કેવું થાય છે એ જોઈએ આપણે. તો અહીંયા કરી નાખી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મસ્ત અને જોવા મળશે તો.
સ્પીડમાં કામ કર્યું ને તોય છે ને અત્યારે વાગી ગયા છે 5:30 અને અમારા ભાઈ નીચે ઉઠી ગયા છે. તો આ કામ તો આપણે એટલું બધું ખાસ કંઈ જરૂરી નથી કે કાલને કાલ તૈયાર જોઈએ, તો આમાં તો 2-3 દિવસ લાગી જશે, ખબર જ છે. પણ આ થોડું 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 કર્યા કરી તો અત્યારે આપણે કેટલું કામ પહોંચ્યું ને અત્યારે નીચે જવાનું છે. સો પણ અત્યારે કામ કેટલું થયું એટલું બતાવી દઉં. તો જો આ આપણું થઈ ગયું, બધા કલર તો થઈ ગયા છે, પણ હવે આમાં ડિઝાઇન કરવાની બાકી છે. તો એટલો આપણે અત્યારે હવે આને સુકાવા દેવાનો છે, સુકાઈ જાય ને પછી કાલે આપણે આમાં ડિઝાઇન કરશું. ગ્રીન એન્ડ રેડ હતું, એટલે મતલબ લીલા અને લાલ કલરનું હતું. તો હવે છે ને આપણે છે ને એને પીળા કલરનું અને છે ને મસ્ત લાલ કલરનું કરી નાખ્યું. હવે આમાં થોડી થોડી ડિઝાઇન કરશું જે યુટ્યુબ ઉપર ઇઝીલી મળી જાય. વિચારશું થોડીક એવી કરશું અને મસ્ત કરશું. કેમ કે આ થોડો કલર ચેન્જ એ માટે કર્યો કે એમ હોય ને તો મસ્ત લાગે, આ થોડોક યુનિક લાગે, અલગ લાગે. સો આવી રીતના કરી નાખ્યા છે આપણે. અને હવે નીચે જઈ અને નીચેનો પ્રોગ્રામ જોઈએ, કેમ કે હવે અમારા કુસુભાઈ ઉઠી ગયા છે. સો ચલો હવે ત્યાં જઈએ. અને જો દિવાળી જાય ને એટલે તરત છે ને ઉપર પતંગ તો ચગાવવાનું ચાલુ થઈ જ જાય. તમારે ત્યાં ચાલુ થઈ ગયું? અમારે જો બધી જ જો ચગે છે સામે પતંગ, જો ચગે દેખાય. <laughs> તો ચાલુ થઈ ગયું છે અમારા ભાઈ આ વખતે નહીં પણ આવતા વર્ષથી તો અમારે ચાલુ થઈ જશે એવું લાગે છે. તો કંઈ નહીં, હાલો અત્યારે તો હવે નીચે જઈએ. નીચે કુસુભાઈ ઉઠી ગયા છે ને આ બધું હવે મસ્ત તમને એમને રાખવું પડશે. કેવા લાગ્યા કેજો મને કોમેન્ટ કરીને કેજો કેવા બન્યા છે, કલર કેવો છે. જો બહુ મસ્ત લાગે છે, એમનેમ બી રાખો ને તો બી મસ્ત લાગે એવું છે.
નીચે આવી ગઈ, નીચે આવીને ખાલી કુસુની મમ્મી સામે જોઈએ, પણ મમ્મીનું બીજું કાંઈ એને કંઈ કામ ન હોય. હાવ નવરા આપણે આમ કરીને આમ બેસવાનું રહે ખાલી. એને બસ એને અહીંયા બધે રમવું હોય અને આપણે ખાલી એની સામે જ બેસવાનું, બીજું કાંઈ નહીં. તો આપણે જો આપણું કામ લઈ લીધું છે, રૂ લઈ લીધી છે. હવે મંદિરમાં વાઈટો પતી જવા આવી છે, તો થોડીક એવી વાતો કરી લઈએ આજે આપણે. તો હું છે ને કે મારે સ્પીડમાં ન થાય, ધીમે ધીમે થઈ જાય. એટલે આપણે થોડાક દિવસ કરીને એટલે થઈ જાય, પણ ધીમે ધીમે થાય. કાંઈ નહીં, હાલો નવરા હોય ત્યારે કરતા રહીએ એટલે થઈ જાય મંદિરની વાઈટો. બહારથી તૈયાર લેવી નહીં, બીજું તો શું. ચલો, કેવી બને છે ને હું હમણાં બતાવું મને કેવી આવડે છે એ. આવી વાઈટો બને, જો આવી આવડે છે આપણને, એટલે આવી બને. તો હું જો 6:15ની બનાવતી હતી ને તો 6:45 વાગી ગયા, 6:45 ને 5, તો અડધી કલાકમાં ખાલી છે ને આપણાથી આટલી જ બની. કેમ કે મારાથી કહું છું વધારે ન બને, પણ બને. કલાક બે કલાક બેસી જઈએ આપણે તો આપણે મસ્તની ડીશ ભરાઈ જાય એટલી બની જાય. અત્યારે જો આટલી બની ગઈ છે, અડધી કલાકમાં આટલી બની છે, તો ઘણી ઘણી બહુ બધી થઈ ગઈ એટલી તો. તો કાંઈ નહીં, 2-3 દિવસમાં તો આ પતી જાય, 2-3 દિવસ થાય કન્ટિન્યુ બેસીને તો. અને હવે 6:45 વાગી ગયા અને જો અહીંયા દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે અને બસ, અને રસોઈનો ટાઈમ થઈ ગયો, તો હવે રસોઈ બનાવી નાખીએ આપણે. તો ચાલો હાલો મસ્તની હવે રસોઈ બનાવી નાખીએ, રસોઈનો ટાઈમ થઈ ગયો. અમે કારવીને આવી ગયા છીએ, આપણે અહીંયા બહાર આવી ગયા છીએ. તો કુસુભાઈને જો આવું જમ્પિંગ કરવું છે, આવું જાણે એને બહુ થાય એમ હોય. હે હરખુડા, હરખુડા આવું કરવું છે તારે જમ્પિંગ જપા?
હે? અરે એ નો બે ખબર નાનો હોય હજી.
એની માટે ઓલી ગાડી છે, પણ ગાડી અત્યારે છે
ગાડી દેખાતી નહીં.
એ રે પાછળ છે, જોઈ રે,
ક્યાં? હા તો હાલો આપણે ગાડીમાં બેસી જઈએ.
બે જાય ગાડીમાં. હાલો તો
આયા આયા.
સોરી કુસુભાઈ, બેટરી ખલાસ થઈ ગઈ, વિચારમાંથી બહાર આવી જાઓ.
અહીંયા બેવું છે.
હવે કુસુભાઈ નીચે મૂકશું ને એટલે એ ડાયરી કામમાં મેગડીમાં જાવે હો.
જોજો.
જો ખાલી નીચે મૂકો એને,
પેલા આમ ભાગશે ભાઈ, મેં કેમ જશે.
નહીં એને ઓલી ગાડીમાં બેહું છે, એમાં નથી કુસુ. તારે બેહવું છે એમાં? હે બેસવું છે એમાં?
રવીના જો આખો દિવસ છે ને રસોડામાં ને રસોડામાં જ હોય. રવીના, તારા હજી કંઈ ખવડાવવાનું બાકી રહી ગયું બકા? હું ખવડાવે છે તું?
તમે કીધું ને કે હાલ મસ્તનું પિક્ચર ચડાવીએ આપણે જોઈએ એમ. એટલે પછી મેં વિચાર્યું કે એમને તો પિક્ચર જોવાય નહીં, તો પોપકોર્ન કરું છું.
હા હા. પોપકોર્ન? શું વાત છે, તને આવડે બનાવતા પોપકોર્ન?
યસ, શીખું છું હવે ફૂટે. આમાં કઈ બનાવવાનું હોય નહીં, હાથે હાથે ફૂટી જાય.
તો હાથે હાથે થોડી ફૂટે, બનાવવું તો પડે ને બકા.
ના હાથે ફૂટે, બધા કરી જ નાખો.
આ તપેલું ભરાઈ જાય?
એની બહાર નીકળી જાય હમણાં.
ના હોય.
હા, જો ને, કેમ કે પોપકોર્ન વધી ગયા છે અને ઓલું ઓછું થાય તો પેલું.
હા, જો તો આટલા એવો પોપકોર્ન છે, હવે કેટલા થાય છે આપણે જોઈએ. અને આ હું મસાલો નાખો છો એટલે બધો નાખવાનો? એ રવિના, બહુ વધારે થઈ ગયો મસાલો.
નહીં વધે, પોપકોર્ન હમણાં બસ વધી નહીં જાય, અત્યારે ઓછા લાગે.
પોપકોર્ન તો જોઈએ પોપકોર્ન કેવા થાય છે આપણે.
હવે ઘડીક વાર એને રેસ્ટ આપીને આપણે આગળ શાંતિથી બેસી જાવ તો એની રીતે થઈ જાય. હવે આપણે આમાં કઈ જ નહીં કરવાનું.
ખરેખર આમાં જોવું ન પડે.
અરે થઈ જાય એટલે લઈ જવાના, ઢાંકીને હાલો.
સુગંધ તો આવે, કાથરોડ ઊંધી ઢાંકી દો ને તો વધારે થઈ જાય, ઉપાધિ નહીં, ફૂલી જાય
એમ તો પછી હમણાં આવીને આમ કરી જવાનું ને,
તો બહાર નીકળી જાય પણ.
થોડાક તો નીકળશે જ ને બહાર.
એવું
યસ, એવું થોડીક વાર હલાવજો ને પછી આખા ઘરમાં છે ને નકરી આની જ સ્મેલ આવ્યા કરશે. હા, મને તો ખાવાની વસ્તુ જોઈને બધા એમ કહેતા હશે કે આ નકરું ખાવું તો ખાવાની વસ્તુ જોઈને ગાંડી થઈ ગઈ. પણ શિયાળો છે એટલે થાય એવું, બીજું તો શું કા.
શિયાળામાં ખોરાક ખાવો પડે ને.
હા, પોપકોર્ન એવું ન ખાવાનું હોય, જો કે એમાં ખારો ખોરાક ખાવાનો હોય દર્શન. એટલે આપણે પોપકોર્ન જેવા છે, ફૂંક મારે તો ઉડી જાય. નકર તો
અત્યારના માણસો પોપકોર્ન જેવા થઈ ગયા, પેલા પોપકોર્ન જેવા નહોતા.
સાચી વાત છે. હું કઈ પોપકોર્ન જેવી નહીં હોય એમ તો મને. હા, 10 ને ઉડાડી દઉં, ઉડું નહીં એમ તો.
શું વાત કરે, કોને ઉડાડે?
10 ને જો એક પોપકોર્ન ફૂટ્યો, જો આમાં ફૂટ્યો ને, હવે ફૂટે છે.
હા હા, ફૂટો ફૂટો.
ચલો હવે બંધ કરી દેવાનું.
તો ચલો પોપકોર્નની રાહ જોઈએ ઘડીક.
જો અવાજ આવે છે, જો આવો મળ્યો અવાજ, જો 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 ફૂટવા માંડ્યા.
હા હા, અવાજ આવવા મળ્યો. કરો તો કરો તો. એ હા, રવીના તું તો જાદુગર છે યાર,
જોયું ને?
જોરદાર જાદુગર છે તું.
જાદુ હે મેરા હી જાદુ હે.
મમ્મી મમ્મી અહીંયા આવો તો. રવીના તો જાદુગર નીકળી, જાદુગર. આમ જો કેવો અવાજ થાય છે, તમે વિચારો કે હું બનાવતી હશે એમ કયો.
ઓલી મકાઈ પડતી હશે.
અરે અરે,
derani jethani અંદર વાજે છે.
જો સાંભળો સાંભળો.
જો ખાલી જરીક એમાં જોવું હોય તો જોવો,
એ હા, ઢગો થઈ ગયો મોટો.
ફાઇટિંગ ચાલુ છે અંદર, ફાઇટિંગ.
દેરાણી જેઠાણી ફાઇટિંગ ચાલુ છે કે સાસુ વહુની?
દેરાણી જેઠાણી, હાહુ વહુ બધું.
અહીંયા જો, અહીંયા અમાર બે ભાઈ અત્યારે જેઠાણી દેરાણી કાંઈ નહીં, એટલે એનું કહેવાય.
સેમ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.